તો કેમ છો મિત્રો? તો તમારું હાર્દિક સ્વાગત કરું છું એટલે કે Babu Thakor ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, અત્યારે તમને ખબર જ હશે કે DJ lover Instagram ની અંદર ફૂલ ટ્રેન્ડિંગમાં ચાલે છે. ખાલી તમે ડીજે લવરનું નામ લો ને તો ફટ દઈને વિડીયો તમારો મિલિયને જતો રહે. તો મિત્રો, તમે ડીજે લવરનું નામ લઈ અને વિડીયો વાયરલ કરો હો એનો કશું વાંધો નહીં, પણ અમુક લોકો એવા પડ્યા છે ને કે હાવ ખોટી રીતે ડીજે લવરનું નામ લઈ અને વિડીયો વાયરલ કરે છે, લખી લખીને વિડીયો વાયરલ કરે છે અને એ છોકરીને બદનામ કરવાનું કરે છે. તો મિત્રો, તમે સારી રીતે વિડીયો બનાવો એમાં કશું વાંધો નહીં, પણ કોઈ છોકરીને બદનામ ના કરશો. તો પહેલાં તો તમે મિત્રો આ વિડીયો જુઓ, જેની અંદર DJ lover છે જ નહીં, પણ ખોટી રીતે ડીજે લવરનું નામ લખી અને ડીજે લવરને બદનામ કરવાની કોશિશ કરે છે.
આજથી તમારો મારો સંબંધ પૂરો.
તો મિત્રો, તમને શું લાગે કે આ DJ lover છે? તો ના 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 ના, આ DJ lover નથી, આ બીજું કોઈ છે. તો મિત્રો, આ ભાઈએ થોડીક લાયક અને વ્યૂ લેવા માટે, છોકરીને બદનામ કરવા માટે આવી રીતે ડીજે લવરનું નામ લખી અને વિડીયો વાયરલ કર્યો છે, જે વિડીયો Instagram ની અંદર મિલિયન પ્લસ જતો રહ્યો છે. તો જે ભાઈએ પણ આ વિડીયો વાયરલ કર્યો છે ને એને ખુદ કબૂલ્યું છે કે આ DJ lover નથી. તો તમે એનો પણ આ વિડીયો જુઓ.
તો જય માતાજી મિત્રો, મારો વિડીયો બહુ એરિયા વાયરલ થઈ ગયું છે, પણ એમાં બધા કોમેન્ટો મારે કે DJ lover, DJ lover.
હા હા,
પણ આપણે કોઈ એમાં DJ lover છે નહીં.
હા, તો એ DJ lover નથી તો પછી તારે ચા Instagram ની અંદર ડીજે લવરનું નામ લખી અને રીલ્સ અપલોડ કરવામાં આવે છે? શા માટે તું કોઈ છોકરીને બદનામ કરે છે?
એ મારું પર્સનલી વસ્તુ હ.
હા, તો પર્સનલી વસ્તુ હોય ને તો એને પર્સનલી જ રખાય. આવી રીતે Instagram ની અંદર રીલ પોસ્ટ કરી અને કોઈ છોકરીને બદનામ ના કરાય. હવે એક વાત તું મારી સાંભળી લે કે તારી જ બેન હોય અને એમાં તાર બેનનું નામ લખી અને રીલ અપલોડ કરી નાખે તો તાર બેનને તને કેટલું ખોટું લાગે. અને વાત રહી બીજી મિત્રો કે આની અંદર DJ lover છે જ નહીં. આ ખરા બપોરની પેદાઈશ રહી ને એને કબૂલ પણ કરી લીધું હે કે આ DJ lover નથી, આ બીજું કોઈ છે. અલ્યા કોણ હે ભાઈ, તું ફટાફટ બોલજે.
તો ઓલ ફ્રેન્ડ, Instagram ફેમિલી, કોઈ કોમેન્ટ ના મારવી ખોટી કે DJ lover. એ DJ lover નથી એમાં, એ મારું પર્સનલી વસ્તુ હ.
હા, તો પર્સનલી વસ્તુ હોય ને તો એને પર્સનલી જ રખાય. મય ઘાલીને ખોટું કોઈ છોકરીનું નામ લખી અને એને બદનામ કરે એવી રીલ ના અપલોડ કરાય. અને બીજું કે એ તો બધાને ખબર છે કે એ DJ lover નહીં, પણ તું જેની રીલ અપલોડ કરે છે એનું જ નામ લખીને અપલોડ કરતો હતો, કેમ વ્યૂ નહીં આવતા? વ્યૂ ના આવતો હોય ને તો એક કામ કર, રોડે જતો રહે અને નાગો થઈ અને તું અને એ પર્સનલી વસ્તુ છે ને બી ઉઘાણા થઈને રીલ બનાવો એટલે મિલિયનોમાં વ્યૂ આવશે.
તો હવે પછી કોઈ ખરાબ કોમેન્ટ ના મારતા કે DJ lover, બરાબર?
અલા, તને કીધું ને કે એ DJ lover છે જ નહીં અને તું ખરાબ કોમેન્ટ મારવાનું કહે હે ને, તો હું તને બસ ખાલી એટલું જ કહું કે તું મહેરબાની કરી અને આવી રીતે લખી અને રીલ અપલોડ ના કરતો, ન કે હવે તને અમે ખરાબ કોમેન્ટ નહીં મારા, પણ હા ઘરે આવી અને તારી જરૂર મારશા.
ખોટું આપણે આ કોક હંતે વિડીયોના દખે આપણે કોક છોકરીના ઘરના મા બાપ હંતે બાકી મરે, એટલે આપણે કોઈ એવું કરવાનું આવતું નહીં.
હા, તો તારે કાંઈ કરવાનું નહીં આવતું તો તે શું લેવા આવી ભૂલ કરી જખ મરાવા? હવે મિત્રો, છોકરી હતી બીજી અને ડીજે લવરનું નામ લખી અને રીલ અપલોડ કરી લીધી. શા માટે ખબર મિત્રો? થોડાક લાયક અને વ્યૂ લેવા માટે. અને મિત્રો, ઘણા લોકો ડીજે લવરનું નામ લઈ અને વિડીયો બનાવે છે અને એ છોકરી સપોર્ટ પણ કરે છે, એ વિડીયોની તમારા વિડીયોની અંદર કોમેન્ટ પણ કરે છે અને જો ડીજે લવરને વિડીયો સારો લાગે તો તેના Instagram ના અકાઉન્ટની અંદર એ સ્ટોરી પણ ચડાવે છે. તો મિત્રો, કોઈ છોકરી મહેનત કરતી હોય ને તો એને કરવા દો અને એ જે પણ અત્યારે આગળ છે તો એ એની મહેનતના લીધે આગળ છે, તો તમે યાર એનો ખોટો ઉપયોગ ના કરો.
અને વિડીયોમાં એક વાર નહીં, 1000 વાર DJ lover છે જ નહીં. જય માતાજી, જય ઠાકોર સમાજ.
તો જોયું મિત્રો, એની અંદર DJ lover છે જ નહીં. આ ભાઈએ કબૂલ પણ કરી લીધું છે અને એને એની ભૂલનો પસ્તાવો પણ છે. જે ભાઈએ ભૂલ કરી એનો પસ્તાવો એને છે. તો મિત્રો, હું તમને બસ ખાલી એટલી વિનંતી કરીશ કે તમ તારે તમે ડીજે લવરના નામે વિડીયો બનાવો, પણ Comedy રીતે બનાવો, જેથી કરીને ડીજે લવરને પણ સારું લાગે અને એ તમને સપોર્ટ પણ કરે. એનું એક કારણ છે કે કારણ કે મેં ડીજે લવરના બધા વિડીયો જોયા, જેની અંદર ડીજે લવરનો કોઈ પણ એક પણ વિડીયો ડીજે લવરનો ખરાબ નથી. કાં તો એની અમુક જે પોતા ડીજેનું કામ કરે છે એના વ્લોગ છે અને બીજું કાં તો એના સોંગ ઉપર લિપસિંગવાળા વિડીયો છે. કારણ કે એ છોકરીના કોઈ મેં ટોટલિંગ વિડીયો જોયા, એક પણ વિડીયો એનો ખરાબ નથી. તો મિત્રો યાર, આવું ના કરો અને કામ એવું કરો, કાં તો Comedy કન્ટેન્ટ કરો, તો જેથી કરી અને સામેવાળા ઉપર વિડીયો બનાવીએ ને તો એને પણ સારું લાગે, કારણ કે એ પણ પાસે તમને સપોર્ટ કરે. બસ એટલી વિનંતી કરીશ. બાકી બધા મિત્રોને જય માતાજી. વિડીયો સારો લાગે તો એક કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય, હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.